ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
અગ્નિકાંડ બાદ લોકોના જીવ જોખમમાં મુકાય તેવી તમામ બાબતોને ધ્યાનમાં લેવામાં આવી રહી છે. ખાસ કરીને ઘણા કિસ્સાઓની અંદર શાળા દ્વારા ટ્રાન્સપોર્ટેશન માટે જે વ્હીકલનો ઉપયોગ કરવામાં આવતો હોય છે તેનો નિયમ મુજબ ઉપયોગ કરવાનો રહેશે. બેઠકમાં શાળાના આચાર્યોને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈનની અમલવારી કરવા માટે એક પ્રેઝન્ટેશન બતાવવામાં આવ્યું હતું. સાથે સાથે આચાર્યોને આ વિષયને લગતું સંવેદનશીલ બનવા તેમજ આ મુદ્દાઓની ચુસ્તપણે અમલવારી કરવા જણાવવામાં આવેલ હતું. જેમાં સ્કૂલ તરફથી જે ટ્રાન્સપોર્ટેશન માધ્યમ ઉપયોગ કરવામાં આવી રહ્યા છે, બાળકોની સુરક્ષાને લઈને કોઈપણ પ્રકારે નિયમોનું ઉલ્લંઘન ન કરવા માટે તાકીદ કરી દેવામાં આવી છે. તમામમાં આ નીતિ નિયમો મુજબ અમલવારી કરવા માટે એક શિક્ષણ વિભાગ, આરટીઓ અને સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા ચેકલિસ્ટ બનાવીને દરેક સ્કૂલમાં આપવામાં આવશે, જે ચેકલિસ્ટ તેઓ અમલવારી કરી અને પોતાની સહી સાથે શિક્ષણ વિભાગના સબમિટ કરવાનું રહેશે.
આજ રોજ વીર નર્મદ યુનિવર્સિટીના કન્વેન્શન હોલ ખાતે માનનીય સીપી સાહેબના માર્ગદર્શન મુજબ સુરત શહેર ટ્રાફિક શાખા, આરટીઓ અને ડીઈઓ વિભાગના માધ્યમથી 1800થી વધારે સ્કૂલોના આચાર્યોની એક મિટિંગ રાખવામાં આવેલી હતી. આ મિટિંગનો મુખ્ય હેતુ બાળકોની સુરક્ષા સાથે સંકળાયેલું જેટલું પણ ટ્રાન્સપોર્ટેશન મીડિયમ છે, એટલે કે સ્કૂલ બસ, સ્કૂલ વેન અને સ્કૂલ રિક્ષા, એ તમામ જેટલી પણ માર્ગદર્શિકા આપવામાં આવેલી છે એ મુજબ પાલન કરવામાં આવે અને સાથે સાથે એક ચેકલિસ્ટ બનાવીને ત્રણેય વિભાગના સંયુક્ત પ્રયાસથી દરેક સ્કૂલોમાં આપવામાં આવશે, જેમાં બાળકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને ટ્રાફિકના નિયમો, આરટીઓના નિયમો અને સાથે સાથે બસની જે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન છે તે મુજબ તમામ શાળાના આચાર્યોએ અમલીકરણ કરવામાં આવશે. આમ છતાં પણ જો કોઈપણ શાળા સંચાલક અથવા તો શાળાના આચાર્ય અથવા તો સ્કૂલ રિક્ષા, વેન અને સ્કૂલ બસ મારફતે જો કોઈપણ નીતિ નિયમોનું પાલન કરવામાં નહીં આવે તો તેમના વિરુદ્ધ ચોક્કસપણે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને સાથે સાથે કોઈપણ ઇમરજન્સી કન્ડિશનમાં બાળકોની સુરક્ષા માટે અલગ અલગ પ્રકારની મોક ડ્રીલ કરવાનું સૂચનાઓ પણ શાળાના આચાર્યોને આપવામાં આવેલ હતી.
કેટલા લોકો જોડાયા હતા?
આ કાર્યક્રમમાં કુલ 1800થી વધારે સુરત શહેરની તમામ શાળાઓના પ્રિન્સિપલો જોડાયા હતા.
આ કાર્યક્રમમાં સુરત શહેર ટ્રાફિક શાખાના પોલીસ કમિશનર તેમજ ડીસીપી ટ્રાફિક, તમામ ટ્રાફિકના એસપીઓ, ડીઈઓ ભગીરથસિંહ પરમાર, આરટીઓ આકાશ પટેલ તેમજ ટ્રાફિક શાખા અને આરટીઓ વિભાગના તમામ અધિકારીઓ હાજર રહેલ હતા. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.